હમણાં જ મળેલી સમાચાર મુજબ મુંબઈના પાલઘર પાસે ટ્રેનના કેટલાક 6થી 7 ડબ્બા જેટલા ખરી પડતા તાત્કાલિક ટ્રેન વ્યવહારને રોકી લેવામાં આવ્યો છે અને જે તે સ્ટેશનો ઉપર જતી ટ્રેનોને રોકીને ત્યાંથી મુસાફરોને બસ દ્વારા એમના ગંતવ્ય સ્થળે મોકલવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. હાલ અત્યારે અમે આણંદના રેલવે સ્ટેશન ઉપર મોજૂદ છે, જ્યાં બિકાનેર એક્સપ્રેસ ટ્રેન આવી પહોંચી છે અને ત્યાંથી તમામ મુસાફરોને નીચે ઉતારીને બહાર પ્રશાસન દ્વારા બસોની વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યાંથી તે લોકોને લઈ જવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. હાલ મામલતદાર અને તેમની ટીમ રેલવે સ્ટેશન ઉપર મોજૂદ છે અને તમામ મુસાફરોને ટ્રેનના કોચમાંથી ઉતારીને તે લોકોને બહાર લઈ જવાની વ્યવસ્થા કરાઈ.
આપણે જાણીએ છીએ તેમ આગળ ટ્રેનનું ડિરેલમેન્ટ થયું છે, એટલા માટે આપણે આ જે ટ્રેન છે તેને અહીંયા જ આણંદ ખાતે સ્ટોપ કરી દીધી છે અને તમામ યાત્રીઓને અહીંયા આપણે ડિરેલ કરી તેઓ માટે અલાયદી 25 બસીસની વ્યવસ્થા કરવામાં આવી છે. સ્ટેશનથી બસ સ્ટેશન સુધી જવા માટે પણ અલાયદી નગરપાલિકા દ્વારા બસની વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ યાત્રીઓ માટે રિફંડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને આ તમામ યાત્રીઓ અહીંયાથી બસ સ્ટેશન દ્વારા પોતાના મુકામ.